રાજપુર ગોમતીપુર ખાતે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તેમજ બૌદ્ધ ભગવાનની ફોટો છબી અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો. રાજપુર ગોમતીપુર, અમદાવાદ, જેઠીબાઈની ચાલી ખાતે શ્રી ગૌતમભાઈ રાઠોડની નિવાસસ્થાને રવિવારના રોજ સવારે 10થી 1 કલાક ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધની ફોટો છબી અનાવરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની છબીને ફૂલહાર પહેરાવી તેમજ તથાગત ગૌતમ બુદ્ધની છબી આગળ મીણબત્તી પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલા મહાનુભાવો, ઉપાસકો દ્વારા બૌદ્ધ વંદના તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. આ કાર્યક્રમમાં પધારેલા મહાનુભાવોમાં શ્રી હસમુખભાઈ મકવાણા, કડી શ્રી જયંતિભાઈ પરમાર, સાબરમતી શ્રી શિવરામભાઈ પરમાર, ઓઢવ હરિનારાયણ બૌદ્ધ છત્રાલ સમિતિ ગીતાબેન પરમાર, અમદાવાદ શ્રી પ્રહલાદભાઈ પરમાર તેમજ નામી અનામી સૌ વિચારધારકોએ હાજરી આપી હતી. કાર્યક્રમની આભાર વિધિ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ મકવાણા દ્વારા કરવામાં આવી હતી. અંતે સૌએ ખીરનો પ્રસાદ તેમજ પધારેલા મહાનુભાવો માટે જમણવારની વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Banas Ratna News.